ખેડૂત મિત્રો, આ એ ફોર્મ છે જેની તમે અત્યાર સુધી રાહ જોતા હતા. એ રીસર્વે પછી સૌરાષ્ટ્રની અંદર ઘણી બધી જગ્યાએ અલગ અલગ તકલીફો ઊભી થઈ છે. આ રીસર્વે માટે ડિસેમ્બર છેલ્લો મહિનો છે. હું તમને આ રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક ચેનલની અંદર જાતે તમારા કામ કરતા શીખો, એટલે કે તમારા વકીલ તમે જાતે બનો, એ નીચે તમે પ્રેક્ટિકલ કામ જાતે કરી શકો એ રીતે શીખવાડું છું. તો આજે આપણે એકી સાથે પાંચ પ્રશ્નોવાળું ફોર્મ લઈશું, એટલે અગાઉ અગાઉ ટુકડે ટુકડે જે કહેવાયેલું છે એનું થોડું ઘણું રિપીટેશન આવી જશે અને પછી કમ્પ્લીટ માહિતી તમને આમાંથી મળી જશે. યાદ રાખજો, ડિસેમ્બર પહેલાં આ કામ કરી લેજો. તો હવે શરૂ કરીએ સીધા કામની વાત. તો અહીંયા જે છે અરજદારે પોતાનું નામ લખવાનું છે. અરજદારનું નામ અહીંયા રમણીકભાઈ કોટડીયા, અહીં મારું સરનામું લખી નાખું, અહીં તારીખ અને અહીં મારા મોબાઈલ નંબર લખવાના છે. આટલું કામ થઈ જાય એટલે અહીંયા જે છે એ નાયબ નિયામક શ્રી એટલે ડીએલઆર જે છે અહીંયા રાજકોટ આવતું હોય તો રાજકોટ, અમદાવાદ આવતું હોય તો અમદાવાદ, જામનગર, જુનાગઢ જે આવતું હોય લખી નાખો. રી સર્વે રેકર્ડ પ્રમોલગેશન બાદ માલુમ પડતી ક્ષતિ સુધારવા બાબત, અહીંયા તમારું ગામ લખી નાખો, જે ગામ આવતું હોય એ. અહીં રાજકોટનું જે ગામ આવતું હોય, જામનગરનું જે ગામ આવતું હોય તે તમારા ગામનું નામ. અહીંયા તમારો તાલુકો લખો, ધ્રોલ, પડધરી, ગોંડલ જે લાગુ પડતું હોય એ તમારો જિલ્લો રાજકોટ. જો અહીં ધ્રોલ આવતું હોય તો અહીંયા જામનગર, એવી રીતે સુધારી નાખો, લખી નાખો. નવો સર્વે નંબર યાદ રાખજો, નવું સાત નંબર પડ્યું હોય એને જ આ ફોર્મ ભરવાનું છે. જેને જૂના સાત નંબર ચાલતા હોય, નવો સર્વે નંબર ન પડ્યો હોય તો એને આ ફોર્મ ભરવાનું થતું નથી. નવો સર્વે નંબર તમારો જે હોય અહીં લખી નાખો. છતાં જૂનો સર્વે નંબર અગાઉનો જે હોય, એટલે અહીંયા નવો બ્લોક કહેવાય, અહીં જૂનો સર્વે નંબર એ અહીં લખી નાખો. એના ખાતા નંબર જો બદલી ગયા હોય તો બે ખાતા નંબર લખો, નહીંતર એક ખાતા નંબર લખી નાખો. એટલે આ થઈ તમારી પ્રાથમિક વિગત. હવે આમાં શું કરવાનું છે? તો ઉપરોક્ત વિષય અંગે અમો નીચે સહી કરનારા અરજદાર શ્રીનું નિવેદન છે કે રીસર્વેની કામગીરી પછી અમારા ગામ, અહીં તમારું ગામ લખી નાખો, અહીં તમારો તાલુકો લખી નાખો, અહીંયા પ્રમોલગેશન થયેલ છે જેના નવા ગામ નમૂના નંબર સાત આઠ અની નકલ જે છે એમાં મેળવતા નીચે મુજબની ક્ષતિઓ માલુમ થયેલ છે. એટલે કે તમારે ભૂલ હોય એ ભૂલ દર્શાવવાની છે. કેટલા પ્રકારની ભૂલ હોય? તો એક નામના ફેરફારની ભૂલ, તો અહીંયા તમારું નામમાં કંઈ ફેરફાર હોય તો લખી નાખો. ખેતરના નામમાં ફેરફાર હોય તો લખી નાખો, મારું ખેતરનું નામ આ હતું અને હવે આ થઈ ગયું છે. સત્તાના પ્રકારના ફેરફાર, નવી શરતની જૂની શરતની જમીનમાં જૂનામાં નવી શરત લખાઈ ગઈ હોય, બારસલીની જમીન લખાઈ ગઈ હોય તો લખી નાખો અહીંયા કે આ પ્રકારનો સુધારો છે. દાખલા તરીકે મારી જૂની શરત હતી, નવી શરત લખાઈ ગઈ, લખી નાખું હું કે જૂની શરતની મારી જમીન છે, નવી શરતની લખાઈને નવા સાત નંબરમાં આવેલ છે. પતી ગયું, આટલું જ તમારે કરવાનું છે. અહીં સામે ટીક મારી દો. તમારે કબજા ફેર થઈ ગયા હોય એટલે સામસામે બદલી ગયા હોય, એનો મેં સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે એટલે એની વાત અહીંયા નથી કરતો, એ સ્પેશિયલ વિડીયોમાં જોઈ લેજો. ક્ષેત્રફળના સુધારા હોય એનો પણ અલગ વીડિયો છે, છતાં અહીં કહી દઉં કે મારું જૂનું ક્ષેત્રફળ આટલું હતું, હેક્ટર આરે આટલા, અને નવું ક્ષેત્રફળ જે આટલું આવ્યું છે એટલે ઘટીને આવેલું છે, તો એ સુધારવા વિનંતી એમ લખી નાખો. નશાની આકૃતિમાં ફેરફાર, નકશાની આકૃતિના ફેરફારનો વીડિયો આવ્યો નથી એટલે બરાબર સમજી લો. તમારી નકશાની આકૃતિમાં ફેરફાર, નકશો દોરવાનો નથી, તમારે અહીં ટીક મારી દેવાનું છે. અહીં લખવાનું છે કે મારી નકશાની આકૃતિ મારા સ્થળ ઉપર જે ખેતરમાં બતાવે છે એ પ્રમાણે છે નહીં, તો એ સુધારી આપવા વિનંતી.
અહીંયા જે છે એ અન્ય ફેરફારો કાંઈ હોય તો એ લખી નાખો અને અહીંયા સ્પેશિયલ not લખો કે મારા ખેતરમાં હયાત નકશાની આકૃતિ જે સાત નંબરમાં આવે છે એ મારા ખેતરને મળતી આવતી નથી. બસ આ લખીને જવા દો. આવું જે કાંઈ સુધારો હોય એ સુધારો અહીંયા તમારે લખવો હોય લખી નાખો, બાકીની વિગત તમે ઉપર ભરી દીધી. ઉપરોક્ત વિષય સંદર્ભે રીસર્વેની કામગીરીમાં રહેલ ક્ષતિઓ નિવારવા અને સુધારી આપવા વિનંતી. અન્ય પુરાવા કાંઈ હોય તો એ અહીં સાત નંબરની આઠ નંબરની નકલ જોડી દો, જૂનો સાત નંબર હોય તો એ જોડી દો, આધાર કાર્ડની નકલ જોડી દો, બીજું કશું હોય તો એ જોડી દો. અહીંયા તમારી સહી કરી નાખો. સાત નંબરમાં એકથી વધારે જણાવે તો બધાની સહી કરી નાખો. તો કબજા જો સામ સામે બદલી ગયા હોય તો જેનો કબજો બદલી ગયો એનો સર્વે નંબર નાખીને એની સહમતિ અહીં લઈ લ્યો. એ જુદી અરજી કરી શકે, પણ આમાં આમાં સહમતિ કરી નાખો અને એની જુદી અરજી કરતી હોય એમાં તમે તમારી સહમતિ કરી દો, એટલે બેનું પરસ્પર જે છે કબજા ફેરમાં વાંધો નથી એકબીજાને, એ સાબિત થઈ જાય. વાંધો યાદ રાખજો, વાંધો આવશે તો અટકશે, એના કરતાં સહમ સહમતિ થાય તો વધારે સારું. અહીંયા ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી દો, તમારું કામ પતી ગયું. આ કામ ખેડૂત મિત્રો ડિસેમ્બર પહેલાં કરી લેજો, નહીંતર યાદ રાખજો રમણીકભાઈના શબ્દો કે તમારે જાતે કરવામાં પગના તળિયાની બે જોડી બૂટ ઘસાઈ જશે. માટે આ કામ કરી લો. તમારા અન્ય ખેડૂત મિત્રોને પણ કહો કે ગામે ગામ આ તકલીફ છે. તમારા ગામમાં જો જાજા ખેડૂતોને આ તકલીફ હોય તો મને બોલાવો. રમણીકભાઈ કોટડીયા ત્યાં જાતે આવી ફોર્મના નમૂના લાવશે, બધાની વિગતો ભરી દેશે. તમારે ખાલી સાત નંબર હાજર રાખવાના છે. હું મારા ખર્ચે ત્યાં આવીશ. તમે તમારા ગામની અંદર આઠ દસ મિત્રો ભેગા થઈને પાંચસો પાંચસો રૂપિયા કાઢો, ત્યાં ભજીયાનો, ગાંઠિયાનો કે ચા પાણીનો પ્રોગ્રામ રાખો, કારણ કે આમાં છ થી આઠ કલાક વહી જશે. એટલે બપોર પછી બે વાગે રાખવું એટલે સાંજે કેટલા વાગે પૂરું થાય ત્યાં સુધી બધાના કામ આપણે કરીને જશું. આ કામ અગત્યનું છે, નહીં કરો તો ભવિષ્યમાં પસ્તાશો. તમારા અન્ય મિત્રોને પણ આ માહિતી પહોંચતી કરો કે ભાઈ આ કામ જે છે ડિસેમ્બર પહેલાં કરી લેવું. ખાલે ખાલી આપણે ગામના ચોરે બેહીને વાતો કરીએ કે અમારે સાત નંબરમાં ફેરફાર છે, માપણીવાળા આમ કરી ગયા, માપણીવાળા નકશા નથી મળતા, કબજા ફેર થઈ ગયા, તો એનાથી સુધરશે નહીં. સુધરવા માટેની અરજી આપવાની જવાબદારી આપણી છે. અગાઉ અરજી આપી હોય અને દફતરે થઈ ગયું હોય તો નવી અરજી આપી શકો. અરજી આપી ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી આ નકલની ઝેરોક્ષ કરાવી લ્યો અને એને રજિસ્ટર જ્યાં અંદર કરાવો ત્યારે એને ઓછી કરાવી લ્યો. તમારા ગામમાં હું આવીશ તો તમારે કરવાની જરૂર નથી, બધું હું લઈ જઈશ. ઓછીની નકલ કરાવીને તમને ગામમાં પહોંચતી કરી દઈશ, તમારી કાંઈ જવાબદારી નહીં રહે. પણ આળસ ખંખેરીને જાગો ખેડૂત મિત્રો, જાગો, તો જ આ કામ તમારા થશે. હું રમણીકભાઈ કોટડીયા તમને આવી અનેક પ્રકારની માહિતીઓ આપું છું. રમણીકભાઈ કોટડીયા રેગ્યુલર ખેડૂત માર્ગદર્શનની અંદર તમે મારા ઓડિયા સાંભળો છો. આ નવી ચેનલ રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર તમને જાતે કામ કરતા શીખવાડું છું. અને એક રમણીકભાઈ કોટડીયા વીડિયો શરૂ કરી છે, જેની અંદર હું તમને જુદા જુદા વીડિયો દ્વારા થઈ અને ટેકનિકલ અને કાયદાકીય માહિતીઓ આપીશ, જેથી કરીને તમારે કોઈને પૂછવા ન જવું પડે અને ઉપરાંત તમારાથી કંઈ ભૂલો પણ ન થાય. ભૂલો થઈ હોય તો કેમ સુધારવી એ પણ તમને ખબર પડે. આ માહિતી તમે તમારા મિત્ર સર્કલને આપજો. દરેક આપણા ઓડિયોને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખું છું, એટલે તમે એક ચેનલ વાપરતા હોય તો બીજી ચેનલની લિંકને ટચ કરીને બીજી ચેનલમાં જઈ શકો તમે. આ ખેડૂતોને કાંઈ ન આવડે તો ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે આ કામ કરી શકો. તો ખેડૂત મિત્રો, તમારી બાબતે જાગૃત બનજો. અન્ય ખેડૂત મિત્રોને ખબર ન હોય એને આ માહિતી આપજો, જેથી કરીને તમારા હિતનું કામ થાય. કોઈ પાસે મારા મોબાઈલ નંબર હોય તો સીધો ફોન કરતા નહીં. પ્રથમ વોટ્સએપમાં તમારો પ્રશ્ન લખવાનો છે. એની પહેલાં બધા ઓડિયો સાંભળી લેજો. બધા ઓડિયો સાંભળે ને એટલા માટે જ મેં કીધું છે કે મારા એક ઓડિયોની અંદર મોબાઈલ નંબર છે. પચાસથી સિત્તેર વાંચી જાઓ, પચાસથી સો વાંચી જાઓ, ન મળે તો પછી આગળ પાછળ વાંચજો, પણ મળી જશે.
ઓડિયો વાંચતા રહો. પચાસથી શરૂ કરીને બધા ઓડિયો વાંચ્યા તો એકાદ ઓડિયો આગળ પાછળ હોઈ શકે, ક્યાંક તમને ડિસ્પ્લે ઉપર નંબર મળશે. નવી ચેનલો જે છે રેવન્યુ માર્ગદર્શક વગેરેની અંદર અને વિડીયોની અંદર, એમાં તમારે રેન્ડમલી વાંચવું પડશે. એટલા માટે થઈને આ લેસન આપું છું કે તમે બધા ઓડિયો જુઓ પછી પ્રશ્ન પૂછો. અમુક અમુક જગ્યાએ એક એક આંકડો મળશે તમને ફોન નંબરનો, અને બધા આંકડા દસ ઓડિયોના ભેગા કરી અને મને ફોન નહીં કરતા પણ વોટ્સએપમાં મેસેજ કરજો, તમને તમારો જવાબ ઘરે બેઠા મળશે. આ કેબીસી રમાડવાનું કારણ કારણ એ છે કે તમે મારા ઓડિયો જુઓ, સાંભળો અને નોલેજ કલેક્ટ કરો.